આ માંડ્યું છાંડ્યું ને ચાકડા ચાદર કોના સારું રાખી જાવ છો બેટા હીરબાઈ બધુય ઉતારીને તારા ઘર ભેગું કરી દે બાપ. ના બાપુ, ભીત્યું અડવી ન કરાય. અરે બેટા, હવે વળી મારે ભીત્યું અડવી શું ને ભરી શું? ઉતારી લે બાઈ, એકે એક ચીજ ઉતારી લે, મેથી એ નહીં જોયું જાય. બેટા, મને એ માંડ્યા છાંડ્યા કરનારી સાંભળશે ને ઠાલું મારું મન બળશે. નિરાસણી માંડીને દીકરી દીવાલો ઉપરથી શણગાર ઉતારી રહી છે અને બુઢો બાપ એને ઘરની તમામ શોભા સંપત્તિ કરિયાવરમાં લઈ જવા આગ્રહ કરે છે. માનું ઘણા વરસથી અવસાન થયું છે. સાત ખોટની એક જ દીકરી હીરબાઈને ઉછેરી ઉછેરીને બાપે આજ અઢાર વરસની ઉંમરે એને પરણાવી છે. આજે ભાણેજ જમાઈ તેડવા આવેલા હોવાથી બાપ દીકરીને દાઈજો દેવા લાગ્યા લાગ્યો છે. બેટા, ત્રાંબા કુંડીઓ, ડબરા, ગાદલા, ગોદડા, ધડકીઓ, તોરણ, ચાકડા, ચાદરવા, સોના રૂપાના દાગીના જે કાંઈ પિતાના ભર્યા ભાયદરિયા ઘરમાં હતું તે તમામ પિતા દીકરીને દેવા આગ્રહ કરે છે. ગાડાને ગાડા ભરાઈ રહ્યા છે. હાઉ બાપુ, હવે બસ કરી જાઓ. હીરબાઈએ આડા હાથ દીધા. પણ હું રાખી મેલું કોના સાટું બાપ? હું તો હવે બે ચોમાસા માંડ જઈશ અને મારું ગામતરું થશે તો આ પિતરાઈઓએ અહીં તને થોડા ડગલુંય ભરવા દેવાના છે? દીકરી મોં છુપાવતી જાય છે. પાલવડે આંસુડાં લૂછતી જાય છે અને બાપુના ઘરના શણગાર ઉતારતી જાય છે. હીરબાઈ ડોસો પોતાની પાઘડીને છેડે ચીથરામાં બાંધેલા વાઘના નખ લઈને આવ્યો. આ લે બેટા, અમારી ભાણેજ થાય એને ગળે પહેરાવજે. મેં તો કેક વરસો થયા દીપડો મારીને કાઢી રાખેલ ત્યારે ભાઈ થાય એની ડોકે બાંધવાની આશાએ, પણ સૂરજે એ સાવજના નખ પહેરવાનો નહીં સરજ્યો હોય. હશે હવે પ્રભુ તારું મીઠું મોં કરાવે ત્યારે પહેરાવજે હો. માનો જણ્યો ભાઈ એ વખતે હીરબાઈને સાંભરી આવ્યો. આજ ભોજાઈ વગર નણંદનું માથું ઓળી મીઠલા ગૂંથી દસેય આંગળીએ ચટકા છૂટે એવા મીઠડા લઈ આ સાસરીએ વળાવનાર કોઈ ન મળે અને બાપનું ભાણું દસ વરસથી પોતે સાચવેલું તેનું હવે જતન રાખનાર કોઈ ન રહ્યું. હીરબાઈએ એકાંતે આંસુ ઠલવ્યા. પચીસેક ગાડાની હેડીઓ ભરાઈને કરિયાવર તૈયાર થયો. હીરબાઈએ નાહી ધોઈ આણતઈને અરધે તેવા વસ્ત્રો વસ્ત્રો સુભણો સજી રૂપની તરતા અંગેને જાણે સોનેરી રૂપે મઢી લીધું. માવતરના ઘરને છાંયડે ફરી વાર કદી બેસવું નથી એવું જાણીને છેલ્લી મીટ માંડી બહાર નીકળી ગયો નીકળી. ગાયો ભેંસો એને બહુ વહાલી હતી એટલે જઈને પશુઓને ગળે બાજી પાડી. પશુ જાણે જુદાઈની ઘડી પારખી ગયા હોય તેમ મોંમાંથી ખડકના તણખા મેલી દઈ હીરબાઈના હાથ પગ ચાટવા લાગ્યા. બાપુ, આ હોડકી વિયાય ત્યારે મને બળી ખાવા બોલાવજો હો, નહીતર બોઘરું ભરીને ખીરું મોકલાવજો. હીરબાઈએ પોતાની માનીતી ગાય સામે આંગળી ચીંધીને બાપને ભલામણ દીધી. અરે બેટા, બોલાવવાની વાળ કોને ખબર છે? તારા ભેળી ગાડાને ઠાઠે બાંધતી જા. જાને બાઈ. એમ કહીને બાપુએ હોડકી પણ પુત્રીની ભેટમાં વળાવી. આગળ દીકરીનું વેલડું, પડખે લાકડી લઈને ગડુમડું વળાવવા જતો બુઢો બાપ અને પાછળ કરિયાવરના પચીસ ગાડાં, એની આખી અસવારી ચાપરડા ગામના દરબારગઢમાંથી અમૃત ચોઘડીએ ચાલતી થઈ. હીરબાઈ તો ચાપરડાનો હીરો હતી એ અડધું ગામ એને વળાવવા હલક્યું છે. એક બાજુ અઢાર વરસની યૌવનમસ્ત કાઠી કન્યા રેવાડ ચાલે ઘોડી ખેલવતા પોતાના કંઠને નિહાળીને આવતી કાલથી મીઠો ઘર સંસાર માંડવાના મનોરથને હિંડોળે હીચે છે અને બીજી બાજુ બુઢો બાપ બાળક જેવા બાપને પોચો પોચો રોટલો ઘડી એના ગરભને ધીમા ચોળી તાણ કરી કરી કોણ ખવડાવશે એની ચિંતા જાણે કે એના મનોરથ હિંડોળાને છેદી રહી છે. દાદાને આંગણે આંબલો, આંબલી ઘોર ગંભીર જો, એક તે પાન દાદા તોડ્યું, દાદા ગાળ નો દેજો રે. અમે રે લીલા વનની ચકલી, ઉડી જશું પરદેશ જો, આજ રે દાદા કેરા દેશમાં, કાલે જાશું પરદેશ જો. એમ કરતાં આખી અસવારી ચોરે પહોંચી એટલે હીરબાઈનો કાકો અને તેના બે જુવાન દીકરા ચોરેથી હેઠા ઉતર્યા. હીરબાઈએ જાણ્યું કે મળવા આવે તો મળીને બાપુને ભલામણ પણ કરી દઉં દઈ લઉં એવી ઈચ્છાથી એણે જમણે પડખે વેલડીના માફાનો પડદો ઊંચો કર્યો. આંખો ભીની હતી છતાં ઓશિયાળું હાસ્ય આણીને એણે પોતાના કાકા પિતરાઈ ભાઈઓના છેટેથી ઓરણા લીધા.
કાકા, મારા બાપને સાચવ એટલું વેણું વેણ પૂરું નથી થયું. તો બંને જુવાનો બોલ્યા, ગાડા પાછા વાળો. કાં છીદ પાછા વાળાવો છો? બુઢાએ પૂછ્યું. તું બુઢાએ પૂછ્યું, તું નિર્વસ છો ડોસા? અમે કાંઈ નિર્વસ નથી, અમે કાંઈ મરી નથી પરવાર્યા તે આખો દરબારગઢ દીકરીના દાયજામાં ઠલવીને પારકે પાદર મોકલી રહ્યો છો. અરે ભાઈ, મારે એકનું એક પેટ, એને આજ નથી મા કે નથી ભાઈ, એને હું કરિયાવર પણ ન કરી દઉં? અને હવે તો હું મુએ મારો ગરાસને દરબારગઢ તો મારા જ છે ને? તું તો ઘણુંયે લૂંટાવી દે પણ અમે નાના ગીગલા નથી. પાછા વાળો ગાડાં, નીકર કાંઈક સાંભળશો. હીરબાઈએ આ દેખાવ નજરોનજર દીઠો. બુઢો બાપ બે હાથ જોડી કરગરે છે અને પિતરાઈ પિતરાઈઓ ટોળાં ફાડી ડાગો ઉગામે છે. દીકરીને રૂવાડે રૂવાડે ઝાળ લાગી ગઈ. માફાનો પડદો ઉછાળી ઘૂમટો તાણી ઠેકડો મારીને હીરબાઈ નીચે ઉતરી અને બાપુનો હાથ ઝાલી કહ્યું, બસ બાપુ, પતી ગયું, હાલો પાછા વળો. ભાઈ ગાડાએ ડુઓ, ગાડા તમારા પાછા વાળો, આજ શકન સારા નથી, પાછા સીધ આવશે. એવી હાક દેતો હીરબાઈનો વર ઘોડીને મોખરે હાંકી હાલ્યો. એનો પંજો એની તલવારની મૂઠ ઉપર પહોંચ્યો. કાઠી! હીરબાઈએ ઘૂમટો આડો કરીને હાથ ઊંચો કર્યો. કાઠી, આજ કજિયાળું કજિયાનું વેળું નથી અને તું મૂંઝામાં સો, પાછા વળો. ગાડાં પાછા વળ્યા. હીરબાઈ અડવાણે પગે પાછી ઘેર આવી. ડેલીમાં આવીને જોયું તો બાપુ હજુ પાછળ દૂર ચાલ્યા આવે છે. ઘોડી પર બેઠલ ધણી વિચારમાં પડી ગયો છે અને એને જોઈને હીરબાઈ બોલી. કાઠી, તારે હૈયે ધરપત રાખ, તને સતાવવાનો નથી. એમ કહી પોતાને હેમે મઢિયા ગળામાંથી ઝરમર ડોકિયું, કોડિયું, કાઢેલ કાઠલી, ચંદનહાર વગેરે દાગીના કાઢી ધણીને આપતાં આપતાં બોલી, આ લે કાઠી, તું બીજું ઘર ગોતી લેજે અને મારી વાટ જોવી મેલી દેજે. કાં? કાં શું? હવે તો બાપને ઘેર દીકરો જ દીકરો ન જન્મે ત્યાં સુધી મારે સંસાર વસવાનો નથી. મારા બાપના ઘરમાં પીગલે ભાઈ ન મળે એટલે જ ભરી બજારમાં જીવતર બગડે ને હવે તો પરણ પરણામાં ભાઈને પારણિયામાં ભાઈને હિંચો હિંચોળીને જ આવીશ, નીકર જીવનભરના જુહાર સમજજે. કાઠીને તું વાટીએ જોઈશમાં, તને રાજીખુશીથી રજા છે, ઘર કરી લેજે. આ લે આ ખરચી. એટલું કહીને બાઈએ દાગીનાની અને રૂપિયાની પોટલી પોતાના ધણીના હાથમાં દીધી.
કરિયાવરનો સામાન પાછો ઠલવાઈ ગયો. વળતા દિવસથી હીરબાઈએ બાપના ઘરમાં આખું ખાડું હતું એમાંથી ડુંગળીની ટૂંક તોડી નાખે એવી દેવતાના દેવળના થંભ જેવા પગવાળી, ત્રણ ત્રણ આટાળા શીંગે શોભતી ફાટ ફાટ જેટલા આઉવાળી સાત કુઠી ભેંસોને નોખી તારવી ગોવાળોને આજ્ઞા દીધી કે ભાઈ, આયડું આપણી સીમમાં ઊભા મોલમાં આ સાતેયને પહોર ચારવા મંડો અને મારો બાપ કરું ડીલે ક્યાંય માખી નામ ન બેસવા દેજો અને એને મન હોય ત્યાં સુધી માદળે મારવા દેજો ભરવાડો. એ રીતે ભેંસોને ચારવા માંડ્યા. ભેંસોના દૂધના ફગણ ચડવા લાગ્યા. બબ્બે જણા બદલાય ત્યારે તો દોવાઈ રહે એવા તો આઉ ઉભરાતા થયા. એક ભેંસનું દૂધ બીજીને પવાય, બીજીનું ત્રીજીને, ત્રીજીનું ચોથીને અને એ રીતે છેક છઠ્ઠીનું દૂધ સાતમીને પીવરાવવા લાગી. છેવટે સાતમીના દૂધમાં સાકર, કેસર ને એલચી જાયફળ નાખી અંદર સળી ઊભી રહે એવા ઘાટો કઢો કરી સગી જનેતાની જેમ પેટના બાળકને પીવડાવે તેમ દીકરી બાપુને પીવડાવવા લાગી. બાપને તો એક હસવું ને બીજી હાણ જેવું થઈ પડ્યું છે. શરમિંદો બનીને પિતા કન્યાની સામે કાલાવાલા કરે છે કે ગગી બેટા, મને આ અવસ્થાએ કેસરને આ કાઢા તે કાંઈ શોભે અને તું તારી આ ધારણા મેલી દે. બા, મા મહિનાનું તો માવઠું કહેવાય, કાંઈ બોલશો મા બાપુ? એટલું કહીને પુત્રી પિતાના દૂધના કાઢા પાવા લાગી. દીકરી હતી તે માતા બની ગઈ. એક મહિનો, બે મહિનો ને ત્રણ મહિનાના ત્યાં તો સાઠ વરસના ડોસાને જુવાનીના રંગ ફૂટવા લાગ્યા. કાયાનું અણુએ અણુએ કિરણો કાઢ્યું થયું. ધોળા વાળને કાળપ ચડી. ઘોડેસવારી કરીને સવાર સાંજ બાપ સીમાડાની દહાડ દોડતા હરણ સાથે હોડ કરવા લાગ્યો અને મોં માગ્યા મૂલ ચૂકવીને દીકરીએ બાપને કાઠીની એક જુવાન કન્યા વેરે પરણાવ્યો. એક વરસ અને એક દીકરો, બીજું વરસ બીજો દીકરો. દેવના ચક્કર જેવા બે ભાઈઓ બહેનના ખોળામાં ઘૂઘવાટા કરવાના લાગ્યા અને હીરની દોરીએ હિંચોળતી બહેનને હાલરડાં ગાતી ભોંયે તો સાંભળીએ રાત ને દિવસ બહેન તો પોતાના ભાઈઓને નવરાવવા, ધોવરાવવામાં, ખવરાવવામાં, પીવરાવવામાં ને એના બાળોતિયાના સાફ કરવામાં.
તલ્લીન બની ગઈ છે. એમ કરતાં તો ત્રણ વરસની ઝૂંઝવીઓ વળી ગઈ અને ચોથે વરસે સીમાડા ઉપર ખેપટ ઊડતી દેખાણી. જોતજોતામાં કોઈ રોજી ઘોડીનો અસવાર ઝાપામાં દાખલ થયો. ગામની પનિહારીઓ ઠાલાબેડાં લઈને દરબારગઢમાં દોડી. બા વધામણી ધાધલ આવી પહોંચ્યા છે. આવીને કાઠીએ ઘરેણાંના રૂપિયાની પોટલી પડતી મેલી. બાપુ! હીરબાઈએ બાપુને કહ્યું, હવે આ વખતે તો ગઢની ખીલી પણ નહીં રહેવા દઉં. તમે નવી વસાવી લેજો. એમ બોલીને હીરબાઈએ ગાડાં ભર્યાં. દરબારગઢમાં એક ખીટી પણ ન રહેવા દીધી. ફરી વાર વેલડું જોડાણું. ગામ વળવા હલક્યું. ચોર આવ્યો, ચોરો આવ્યો. માફાની કડક ઊંચી થઈ. હીરબાઈએ ગલગોટાના ફૂલ જેવું ડોકું બહાર કાઢ્યું અને ચોરે પ્રેત પ્રીત જેવા નિર્જીવ બની બેઠેલા ભાયાતોને પડકારી સંભળાવ્યું, આવો કાકા અને ભાઈઓ, હવે ફરી આડા ના રે. બેટા, અમે કયાં કહીએ છીએ? શેના કહો? પરાણે પારણે એકને સાટે બે રમે છે અને હવે તો ગાડાની હેડયું ગણ્યા જ કરજો. આ ઘટના જૂનાગઢ નજીક ચોપરવડા ગામની બની છે. કાઠીનું નામ વાઘો વાળો અથવા ઉગો વાળો બોલાય છે. કોઈ વળી આ બનાવ આયરોમાં બન્યો હોવાનું ભાખે છે.